નમસ્કાર મિત્રો, આજે આપણે એનસીએફ બે હજાર ચોવીસ એસસીએફ એફએસ આધારિત પ્રજ્ઞા ગણિત ધોરણ એકના પ્રથમ સત્રના અજમાયશી અધ્યયન સંપુટનો પરિચય મેળવીશું. આપની સમક્ષ ધોરણ એકનું ગણિતનું અધ્યયન સંપુટ છે, જેનું મુખપૃષ્ઠ ખૂબ જ આકર્ષક બનાવવામાં આવ્યું છે. અધ્યયન સંપુટ બાળકોને જોવો ગમે, હાથમાં લેવો ગમે તેમજ તેમાં કામ કરવું ગમે તેવો આકર્ષક અને રંગબેરંગી બનાવવામાં આવ્યો છે. મિત્રો, અહીં જે ચિત્રો છે તે પણ ગણિતના એકમમાંથી લેવામાં આવ્યા છે. મુખપૃષ્ઠની તરત પછીના પેજ પર લૂડોની રમત આપવામાં આવી છે, તેમજ મલપૃષ્ઠના તરત પહેલાંના પેજ પર સાપસીડીની રમત આપવામાં આવી છે, જે બાળકોને ખૂબ જ પસંદ આવશે. ત્યારબાદ આ પેજ પર માનનીય એસપી સમગ્ર શિક્ષા ડૉક્ટર રત્નકંવર એસ ગઢવી ચારણ મેડમ દ્વારા પ્રસ્તાવના આપવામાં આવી છે, જેનો શિક્ષક મિત્રો આપ સૌ ખાસ અભ્યાસ કરશો. ત્યારબાદ આ પેજ નંબર બે છે. આ પેજની ઉપર પ્રજ્ઞા અભિગમ અંતર્ગત થયેલા ફેરફારો અંગે માર્ગદર્શન તેમજ અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં શિક્ષણ કાર્યને સરળ બનાવવા ઉપયોગ કરવાની જે ત્રીસ પ્રકારની સામગ્રી છે તેની યાદી આપવામાં આવી છે. તો આ પેજનો પણ અભ્યાસ કરવા વિનંતી. ત્યારબાદ પેજ નંબર ત્રણની ઉપર સચિવ શ્રી સમગ્ર શિક્ષા માનનીય મહેતા સાહેબનો સંદેશ આપવામાં આવ્યો છે, જેનો શિક્ષણ કાર્ય કરાવતા પહેલાં અવશ્ય અભ્યાસ કરવો. ત્યારબાદ પેજ નંબર ચારનો આપણે ખાસ અભ્યાસ કરીશું. આ પેજની ઉપર અધ્યયન સંપુટમાં સમાવિષ્ટ સિમ્બોલો આપવામાં આવેલા છે. આ સિમ્બોલોને આપણે જોઈશું. પ્રથમ જે સિમ્બોલ છે એ શિક્ષક માટેનો છે. અહીં શિક્ષકને અધ્યાપન પ્રક્રિયા અંગેના નિર્દેશ આપવામાં આવેલા છે. ત્યારબાદ આ બીજો જ સિમ્બોલ છે. આ બીજા સિમ્બોલની અંદર વ્યક્તિગત કાર્ય કરવાનું છે. આ સિમ્બોલ અંતર્ગત દરેક વિદ્યાર્થીને સ્વતંત્ર રીતે કાર્ય કરવા માટેની પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે. ત્યારબાદ ત્રીજા નંબરનો જે સિમ્બોલ છે તે જોડી કાર્યનો છે. આ સિમ્બોલ અંતર્ગત દ્રઢીકરણ માટે જોડીમાં કરવાની વિવિધ પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે અને આ પ્રવૃત્તિઓ બબેની જોડીમાં બેસાડીને એકબીજાની મદદ વડે કરાવવાની છે. ત્યારબાદ આ જે સિમ્બોલ છે તે જૂથ કાર્યનું છે. આ સિમ્બોલ અંતર્ગત પ્રોજેક્ટ, જૂથ ચર્ચા, શોધખોળ જેવી પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે અને આ પ્રવૃત્તિ વર્ગની સંખ્યા અનુસાર ચારથી છ વિદ્યાર્થીઓના જૂથ બનાવીને કરાવવાની છે. ત્યારબાદ આ સિમ્બોલ સમૂહ કાર્ય માટેનો છે. આ સિમ્બોલ અંતર્ગત આપવામાં આવેલી પ્રવૃત્તિ વર્ગના બધા જ વિદ્યાર્થીઓએ એકસાથે કરવાની છે. આ પ્રવૃત્તિ અંતર્ગત અભિનય, ગીત, વાર્તા, ચિત્રવાર્તા, ચર્ચા અને રમત જેવી પ્રવૃત્તિઓ કરાવવાની છે અને આ પ્રવૃત્તિઓ ક્યારેક વર્ગની બહાર શિક્ષક અને સહપાઠીની મદદથી કરવાની થશે.
ત્યારબાદ આ જે સિમ્બોલ છે તે રમત માટેનું છે. આ સિમ્બોલ અંતર્ગત વર્ગખંડની અંદરની અને મેદાનની રમતો આપવામાં આવેલી છે. આ ઉપરાંત બાળકોના સર્વાંગી વિકાસ માટે જરૂરી એવા ક્ષેત્રો શારીરિક વિકાસ, સામાજિક, ભાવનાત્મક અને નૈતિક વિકાસ તેમજ કલાત્મક અને સાંસ્કૃતિક વિકાસ માટેની પ્રવૃત્તિઓને પૂરતો અવકાશ મળી રહે તે માટે સપ્તરંગી શનિવાર પણ રાખવામાં આવ્યો છે. શનિવારે આ બધી જ પ્રવૃત્તિઓ થાય તેમજ સોમથી શુક્રવાર દરમિયાન પણ જરૂર જણાય ત્યારે આવી પ્રવૃત્તિઓ થાય તે સુનિશ્ચિત કરવાનું છે. ત્યારબાદ પેજ નંબર પાંચની ઉપર ધોરણ એક ગણિતની અધ્યયન નિષ્પત્તિઓ આપવામાં આવી છે. અહીં સીજી આઠ વિશ્વને ઓળખવા માટે બાળકો માત્રા એટલે કે જથ્થો, આકારો અને માપ દ્વારા ગાણિતિક સમજ અને ક્ષમતા વિકસાવે છે. આપણે અગાઉ જોઈ ગયા તે મુજબ શિક્ષણના જે છ ક્ષેત્ર છે તેમાં ત્રીજા નંબરનું ક્ષેત્ર જ્ઞાનાત્મક વિકાસ, તેના અંતર્ગત સીજી આઠ એ ગણિત માટેનો અભ્યાસક્રમ ધ્યેય છે અને તેના અંતર્ગત પેટા અધ્યયન નિષ્પત્તિઓ આપવામાં આવેલી છે. ત્યારબાદ પેજ નંબર છની ઉપર અનુક્રમણિકા આપવામાં આવી છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે દરેક એકમ માટે કોઈ ચોક્કસ થીમ નક્કી કરવામાં આવી છે અને થીમ પ્રમાણે અનુક્રમણિકામાં પણ નાનું ચિત્ર મૂકવામાં આવ્યું છે. પ્રથમ સત્રની અંદર કુલ છ એકમ છે અને બે પુનરાવર્તન આપવામાં આવ્યા છે. ત્રણ એકમ બાદ પહેલું પુનરાવર્તન છે અને એકમ છ બાદ બીજું પુનરાવર્તન આપવામાં આવેલું છે. આપણે અગાઉ જોયું કે દરેક એકમ માટે ચોક્કસ થીમ નક્કી કરવામાં આવી છે અને તે થીમ પ્રમાણે દરેક એકમના ઉપરના ખૂણામાં નાનું ચિત્ર પણ મૂકવામાં આવેલું છે. તો અહીંયા આપણે પહેલો જે એકમ છે તે જોઈએ છીએ, વાંદરા ટોળી. અહીંયા થીમ મુજબ પેજના બંને ખૂણા પર વાંદરાનું ચિત્ર આપેલું છે. આ જ પ્રમાણે સમગ્ર એકમ પૂર્ણ થતાં સુધી દરેક પેજ પર ચિત્ર આપવામાં આવેલા છે. આપણે અહીં જોઈ શકીએ છીએ તે જ પ્રમાણે દરેક એકમની શરૂઆત ચિત્રવર્ણન, વાતચીત કે ગીત વાર્તા દ્વારા કરવામાં આવી છે. દરેક પેજની નીચે ફૂટર આપવામાં આવ્યું છે. ફૂટરમાં પેજ નંબર લખવા માટેની જગ્યા આપવામાં આવી છે. અહીં આપ જોઈ શકો છો, એક નંબરનું પેજ છે અને એની સાથે આજુબાજુના પાંદડાની અંદર ડોટેડ એક આપવામાં આવેલો છે. અહીં બાળકોએ સર્વપ્રથમ તો પેન્સિલથી ઘૂંટીને એક લખવાનો છે અને ત્યારબાદ તે પાંદડાઓની અંદર રંગપૂર્ણી કરવાની છે. આ પ્રમાણે વીસ સુધી ડોટેડ અંક આપવામાં આવેલો છે અને ત્યારબાદ બાળકોએ જાતે લખવાના છે.
આ પેજની ઉપર જોઈશું, અહીં શિક્ષક માટેની સૂચના છે. તો આ પ્રમાણે શિક્ષક માટે ધ્યાનમાં રાખવાની બાબતો, પ્રવૃત્તિઓ, અન્ય સામગ્રીના ઉપયોગ અંગેના સૂચનો જે તે એકમમાં વચ્ચે વચ્ચે આપવામાં આવ્યા છે, જેમાં જણાવવામાં આવેલ પ્રવૃત્તિઓ કરાવવી ફરજિયાત છે, તેનું પણ આપણે ધ્યાન રાખીશું. આ પેજનું ઉદાહરણ જોઈશું મિત્રો. આ પેજની ઉપર વિદ્યાર્થીઓ માટેનું વ્યક્તિગત કાર્ય આપવામાં આવેલું છે. તો આ જ પ્રમાણે જ્યારે જ્યારે વિદ્યાર્થી સંપુટમાં લેખન, રંગ કે ચિત્રકાર્ય કરીને બતાવે ત્યારે તે પેજમાં નીચે શિક્ષકે ચકાસણી બદલની સહી કરવાની થાય છે. એ જ પ્રમાણે દરેક એકમને અંતે વિદ્યાર્થીની પ્રગતિની નોંધ કરવાની છે. તે માટેના સાત વિધાનો આપેલા છે. એ અનુસંધાને એ બી સી ગ્રેડ મુજબ શિક્ષકે અહીં ખરાની નિશાની કરવાની છે અને આ પ્રગતિ નોંધમાં જે રીતે નિશાની થાય છે એ જ પ્રમાણે વિદ્યાર્થીના પ્રગતિ રજિસ્ટરની અંદર પણ શિક્ષકશ્રીએ તે નોંધ કરવાની છે. પ્રગતિ નોંધ બાદ નીચે શિક્ષકની સહી આવે છે અને ત્યારબાદ વાલીની સહી પણ કરાવવાની છે. અગાઉ જોઈ ગયા તે મુજબ એકમ ત્રણ અને એકમ છ બાદ પુનરાવર્તન આપવામાં આવ્યા છે, એટલે કે એક સત્રની અંદર બે વખત પુનરાવર્તન આપેલા છે, જેનો હેતુ અગાઉનું શીખી ગયા તેના પુનરાવર્તનની સાથે સાથે નિદાન અને ઉપચાર કરવાનો છે. દરેક એકમના ઉપરના ખૂણામાં ક્યુઆર કોડ પણ આપવામાં આવ્યો છે, જેને સ્કેન કરવાથી એકમની પીડીએફ, વિડીયો અને ઉપયોગી સામગ્રીની યાદી વગેરે મૂકવામાં આવશે, જેનો વર્ગ શિક્ષણ કાર્ય દરમિયાન તથા બાળકો ઘરે રહીને પણ ઉપયોગ કરી શકશે. ત્યારબાદ અહીં સંપુટનું મલ પૃષ્ઠ છે, જેના પર સરસ મજાનું ચિત્ર આપવામાં આવેલું છે, જ્યાં બાળકો સપ્તર્ષિ તારા જૂથ જોઈ રહ્યા છે અને આ ચિત્ર પણ કોઈ એક એકમમાંથી લેવામાં આવ્યું છે. સાથે પેજના નીચેના ભાગમાં નિપુણ ભારત, જીસીઈઆરટી અને સમગ્ર શિક્ષાનો લોગો આપવામાં આવેલ છે.